નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના નગરજનોની સુવિધા માટે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન તેના કર્મચારીઓને 954 કરોડ રૂપિયા જેટલું તોતિંગ મહેકમ ચૂકવે છે. ગત રોજ રજૂ કરાયેલ અંદાજપત્રની ચર્ચા માટેની બેઠક ડોક્ટર શીતલ મિસ્ત્રીની અધ્યક્ષતામાં સ્થાયી સમિતિ સમયસર શરૂ થઈ હતી, જો કે કર્મચારીઓ સમયસર દેખાયા ન હતા. સવારે 10:45 કલાક સુધી વિવિધ વિભાગોના અધિકારીઓ અને કર્મચારીઓ પોતાની ફરજ ઉપર આવ્યા સુદ્ધા ન હતા. એક તરફ કર્મચારીઓ સમયસર આવે એ માટે પાલિકાના ઉચ્ચ અધિકારીઓ વિવિધ પગલાઓ ઉઠાવે છે, પરંતુ કર્મચારીઓ એને ગંભીરતાથી લેતા જ નથી. જુઓ નેશન પ્લસ ન્યૂઝનો આંખ ઉઘાડતું રિયાલિટી ચેક.
એક બાજુ વડોદરા મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર દ્વારા ગતરોજ જે બજેટ, ડ્રાફ્ટ બજેટ રજૂ કરવામાં આવ્યું છે, તેમાં અનેકો પ્રકારના સુવિધાઓ અને પ્રજાલક્ષી કામોને પ્રાધાન્ય આપવામાં આવ્યું છે. ત્યારે આપણે જોઈએ કે જે વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે જે કર્મચારીઓ છે, જેમને મહત્તમ મહેકમ ચૂકવવામાં આવે છે, તે મહેકમ પ્રમાણે કેટલા સમયસર આવે છે તેની આપણે અત્યારે રિયાલિટી ચેક કરવા માટે નેશન પ્લસની ટીમ અત્યારે આવી પહોંચી છે. ખોરાક વિભાગની શાખા જે આપણે જોઈ શકીએ, જે પ્રમાણે અત્યારે 10:30થી વધુ સમય થઈ ગયો છે અને જે પ્રમાણે જે ફૂડ સેફ્ટી ઓફિસર છે તે તેમના સ્થળ પર નથી. આપણે જોઈ શકીએ જે કે ગોહિલનો અત્યારે આ છે અને આપણે જોઈ શકીએ 10થી વધુ, 10:30થી વધુ સમય થઈ ગયો છે, પણ તેમ છતાં પણ ફૂડ સેફ્ટી ઓફિસર આપણાને અહીંયા જગ્યા પર દેખાતા નથી. અનેકો ફૂડ સેફ્ટી ઓફિસર હવે પીએમ ભાવસાર, ખાસ કરીને એમસી રાઠવા આપણે જોવા જઈએ તો તેઓ તેમના સ્થળ પર આપણાને જોવા મળી રહ્યા છે. કેમ ફૂડ સેફ્ટી ઓફિસર સમય પર આવ્યા નથી તેની જાણકારી. કેમ સાહેબ નથી આવ્યા?
આવતા જ હશે.
એટલે ક્યાં હશે? એટલે
એ રસ્તામાં હશે, આવતા જ હશે. ઓફિસમાં નહીં આવ્યા.
ઓફિસમાં નથી. કેટલા વાગે અત્યારે?
10:30:40 થવા કઈ.
તો સમયસર આવેલા નથી, કામ સમયસર કેવી રીતે થશે?
આવી જશે એમનો.
900થી વધુ મહેકમ, 900થી વધુ કરોડનું મહેકમ લોકોને ચૂકવવામાં આવે છે, તેમ છતાંય સમયસર નહીં, કેટલું યોગ્ય માને?
હવે એ લોકો નહીં આવ્યા, એ લોકોનો વિષય છે, હું તો આવી ગયો છું.
તમે આવી ગયા છો બરાબર છે, પણ આ કેવી રીતનું ચાલે છે? હવે તંત્ર આવું જ ચાલે છે, રોજે આવું થાય?
ના, આવી જાય છે 10:30 તો.
તો જે પ્રમાણે તે પોતાના કર્મચારીનો તે બચાવ કરી રહ્યા છે તે આપણે જોઈ શકાય કે એ રસ્તામાં હશે તેવી રીતની વાતો છે અને લૂલો બચાવ કરી રહ્યા છે તેવી રીતનું સ્પષ્ટ દેખાઈ આવે છે. આજ અત્યારે આપણે જોઈ રહ્યા છે તે ખોરાક શાખાનું જે ઓફિસ છે ત્યાં છે, જ્યાં અનેકો જે ફૂડ સેફ્ટી ઓફિસર છે તે ગેરહાજર છે. સાથે હવે આપણે જોઈશું કે આરોગ્ય વિભાગ છે, જેના વડા છે દેવેશ પટેલ છે, તે અહીંના વડા છે. તે આરોગ્ય વિભાગ શાખામાં પણ કેટલો સ્ટાફ હાજર છે તે પણ આપણે જોઈશું. આપણે જોઈ શકીએ કે તમામ જે ખુરશીઓ જે છે તે ખાલી જ જોવા મળી રહી છે. એક બેન છે તે વિશેષ અહીંયા આવી પહોંચ્યા છે, તેમને છોડીને કોઈ પણ જે અધિકારી છે કે કોઈ એ અત્યારે અહીંયા જોવા નથી મળતો. જે કેબિન છે તે કેબિન પણ ખાલી છે. કર્મચારીઓ છે, કર્મચારીઓને પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું.
જી, શું કહો છો તમે? અહીંયા નોકરી કરો છો અહીંયા, તો કેમ આ બધા આવ્યા નથી? એટલે રજા છે આજે?
હવે તૈયારી છે બધી, બજેટનું બધું મોડા લગી રોકાય એટલે તૈયારી જ છે હવે.
અચ્છા, કેટલા વાગ્યા છે અત્યારે?
10:45.
તો આવ્યા નથી, બજેટનું તૈયારી કરતા હતા એટલે નથી આવ્યા.
હવે નહીં, એટલે બધા મોડા લગી પેલું કામ કરે એટલે થોડાક.
એટલે સવારે મોડેથી આવે તો ચાલે
ના ના, કોઈ ચાલે.
તો?
અમારે બધાનો ટાઈમ અલગ, જો સ્ટાફ ઓછો એટલે જો મારો 12થી 8નો ટાઈમ છે તો હું થોડું મારે કામ.
હા, એટલે આ બધા શિફ્ટ વાઇઝ આવે છે.
ના, આ લોકો 10:30થી 6નો ટાઈમ છે.
તો અત્યારે કેટલા વાગ્યા છે?
10:45.
અચ્છા, શું કહેશો તમે, શું કરો છો અહીંયા?
પટાવાળામાં જ છે, મોડું થઈ જતું હશે.
કોઈક દિવસ મોડું થઈ જાય છે. અચ્છા, તેની નોંધ લેવાય છે પછી?
લેવાય લેવાય.
લેવાય છે.
તો શું એક્શન લેવામાં આવે છે નોંધમાં?
એ સાહેબ કંઈ કરે પછી આગળ સાહેબ હાફ ડે.
હાફ ડે.
પણ સાહેબ તો પોતે જ નથી અત્યારે.
સાહેબને તો
હવે સાહેબ તો કઈ હશે, આપણને શું ખબર.
ફિલ્ડમાં હોય.
અચ્છા, સાહેબ કામમાં હશે, બાકી કામમાં આ લોકોનું કોઈ કામ નહીં કરતું, સાહેબ જ કામ કરે.
હા, કઈ ફીલ. એ તો ખબર નહીં.
અચ્છા, જે પ્રમાણે આપણે જોઈ શકીએ કે જે કર્મચારીઓ છે તે તમામ જે કર્મચારીઓ જે અહીંયા ઉપસ્થિત નથી, જે ઓફિસમાં સમયસર આવ્યા નથી, તેમનો લૂલો બચાવ કરી રહ્યા છે.
ના, સાહેબ એક્શન લઈ લે, હાફ ડે મૂકી દે એમ.
સાથે આપણે જોઈ શકીએ જે કેબિન છે તે સાહેબ પોતે પણ ગેરહાજર છે, પણ તેમનું કહેવું એવું છે કે સાહેબ તેમના પર શિક્ષાત્મક પગલાં લેતા હશે, પણ સાહેબ પોતે જ હાજર નથી તો સાહેબ પર કોણ લેશે તે એક જોવાનો વિષય છે. આપણે જોઈ શકીએ આપણી સાથે સામાજિક કાર્યકર સાથે કોંગ્રેસના અગ્રણી છે અમિતભાઈ. અમિતભાઈ, શું કહેશો કે આપણે જે પ્રમાણે આપણે અત્યારે રિયાલિટી ચેક કરવા નીકળ્યા હતા, જે પ્રમાણે લોકો અત્યારે જે કર્મચારીઓ છે તે ગેરહાજર છે, મહત્તમ વેકમ ચૂકવવામાં આવે છે તેમ છતાં પણ ગેરહાજર છે, સાહેબો પણ હાજર નથી, શું કહેશો?
સૌથી પહેલાં તો તમને અભિનંદન આપવા માંગીશ. નેશન પ્લસ ન્યૂઝ દ્વારા જે પહેલ કરવામાં આવી છે, આજે 954 કરોડ રૂપિયાનું જે મહેકમ બજેટ ફાળવવામાં આવ્યું, જેનાથી કર્મચારીનો પગાર થાય છે, સમયસર આવીને કામ કરે તેની માટે પગાર હોય છે. આજે સામાન્ય માણસ જો કદાચ એકાદ દિવસ વેરો ભરવામાં ચૂકી જાય તો તરત દંડ વસૂલવામાં આવે છે. જ્યારે કર્મચારીઓ રોજે રોજ આ રીતે મોડા આવતા હોય કે ના આવતા હોય, તેની હાજરી કઈ રીતે ભરાય છે તે પણ ચકાસવામાં આવે તો ખ્યાલ આવે. થોડા વખત પહેલાં જ આજે ફેસ રીડિંગના કેમેરાથી કે થંબથી એમનું હાજરી ભરવાની શેડ્યુલ કરવામાં આવ્યું હતું, પરંતુ તે સંપૂર્ણપણે કેન્સલ કરી દેવામાં આવ્યું. મને ખબર નથી કે કોની દોરી સંચાર હેઠળ કરવામાં આવ્યું. સામાન્ય વહીવટી વિભાગ છે, તેમને કામગીરી સોંપવામાં આવી કે લોકો રેગ્યુલર આવે છે કે નહીં તેનું તપાસ રાખે, પરંતુ સામાન્ય વહીવટી વિભાગમાં પણ લોકો હમણાં નદારદ છે, ગેરહાજર છે. જો પોલીસ જ ચોરી કરશે તો એને કોણ અટકાવશે? પરિસ્થિતિનું નિર્માણ આ થાય છે. સામાન્ય માણસ પોતાનો એક એક રૂપિયો બચાવીને તમને વેરા રૂપિયા આપે છે. દરેક વખતે જ્યારે તમે વેરો વધારો માગો છો, ગઈકાલે જ તમે કમિશનર સાહેબે ઓર્ડર કર્યો કે તમારો સફાઈ ચાર્જ ડબલ કરી દેવામાં આવશે, તો શું આની માટે ડબલ કરવામાં આવે છે? શું વડોદરાની પરિસ્થિતિ આ જ રહેશે? વડોદરાને સ્માર્ટ સિટી બનાવવા માટે અહીંયા સ્માર્ટ ઉપકરણો લગાયા નથી, ફેસ રીડિંગ કેમેરા નથી જેનાથી હાજરી પૂરવામાં આવે. સામાન્યમાં સામાન્ય કંપનીમાં પણ જાઓ ને તો કંપનીમાં પણ ડાયરેક્ટલી થંબની ઇમ્પ્રેશનથી હાજરી પૂરવામાં આવે છે. જો 5 મિનિટ મોડું પણ થાય ને તો મોટી કંપનીમાં તેને નદારદ કરીને બહાર કાઢી મૂકવામાં આવે છે. તો ખરેખર થોડુંક સ્ટ્રિક્ટ થવાની જરૂર છે. કર્મચારીઓ કામ નથી કરતા એવું નથી, પણ કર્મચારીઓ સમયસર આવે, પોતાને મળતા વેતનનો પૂરેપૂરો ભાર પબ્લિક પર ન પડે અને પોતે કામ કરીને આગવી ઓળખ વડોદરાની ઊભી કરે તે માટે સર સયાજીરાવની દ્રષ્ટિની જરૂર છે. સમયસર, વેળાસર, શુદ્ધ અને સારું કામ થાય તે માટે હું કર્મચારીઓને પણ હાકલ કરીશ કે તે પોતે સમયસર આવે અને અહીંયા બેઠેલા બહેરા શાસકોને પણ કહીશ કે માત્ર ને માત્ર ભ્રષ્ટાચાર કરવા માટે કોર્પોરેશન નથી, કોર્પોરેશન વડોદરાનો વહીવટ સુધારવા માટે છે. છેલ્લા 30 વર્ષથી તમારું શાસન છે. સ્માર્ટ સિટી બનાવવાનું છોડો, તમે તો ફક્ત સયાજી સિટી બનાવો તો પણ બહુ થયું. લોકોને નળ, પાણી, ગટર, આરોગ્ય, હેલ્થ એ 5 વસ્તુ પણ આપો ને તો બહુ છે. પરંતુ અમે હમણાં ચેકિંગમાં જોયું કે આરોગ્ય વિભાગ અને ફૂડ વિભાગમાં માણસો જ આવ્યા નથી, કર્મચારીઓ જ આવ્યા નથી, તો કાર્યપદ્ધતિ કઈ રીતે આગળ વધશે એનો પ્રશ્નાર્થ ઊભો થાય છે.
પ્રજાના પૈસાનો વેડફાટ જોવા મળ્યો છે?
ચોક્કસ જોવા મળે છે. આજે પ્રજાને તમે જે હુકમ કરો છો કે આટલો વેરો ભરવાનો છે, વેરામાં કોઈ માફી નથી, તો ત્યારબાદ પણ પ્રજા પોતાનું આંતરડા કાપીને તમારો વેરો આપે છે. તમારા જેમ કર્મચારીઓને લાખ લાખ રૂપિયા પગાર તો નથી લોકોને, પણ લોકોને જે પગાર આવે છે એનામાંથી વેરો તમને કાઢીને આપ્યા છે અને ત્યારબાદ પણ જો આ પરિસ્થિતિ નિર્માણ થાય તો બહુ જ દુઃખદ છે. ખરેખર પ્રજાને જાગવાની જરૂર છે. પ્રજાએ આ ન્યૂઝ તમારા માધ્યમથી દરેકે દરેકે ફેસબુક અને સોશિયલ મીડિયાના માધ્યમ પર મૂકવા જોઈએ, જાગૃતિ આવે, જેથી લોકો વહેલા આવે, પોતાનું સમયસર કામ કરે અને વડોદરાને સ્માર્ટ સિટી બનાવવામાં મદદરૂપ થાય.
ચોક્કસથી જે પ્રમાણે જે સામાજિક કાર્યકર છે તેમજ કોંગ્રેસના અગ્રણી છે અમિત ગોટીકર, તેમના દ્વારા જણાવવામાં આવ્યું છે કે લોકો સમયસર આવે અને આ સ્માર્ટ સિટી બનાવવાનો પ્રયત્ન કરે. આ હિસાબી શાખા છે, આપણે હિસાબી શાખામાં પણ આપણે જવાનો પ્રયત્ન કરીએ. આપણે જાણીશું જે પ્રમાણે આલોક જોશી છે, જે ડેપ્યુટી ચીફ અકાઉન્ટન્ટ છે, તેઓ હાજર છે અહીંયા. સાથે આપણે જોઈ શકીએ કે 11 વાગ્યાના હવે સમય થઈ ગયો છે. હવે ધીરે ધીરે જે કામ પર જે લોકો આવવાના છે તે આવવાના શરૂ થઈ ગયા છે. પણ અગાઉ જે સિનારીઓ હતો તે અલગ હતું, કારણ કે જે 10:30 વાગ્યા સુધી પણ આ અનેકો એવા ટેબલો હતા તે ખાલી હતા. જે ચીફ અકાઉન્ટન્ટ છે તેમની સાથે પણ વાત કરવાનો આપણે પ્રયત્ન કરીશું. સર, શું કહેશો, જે પ્રમાણે વધારે આપણે 954 જેટલું મહેકમ ચૂકવવામાં આવે છે તેમ છતાં પણ સ્ટાફ સમયસર આવતો નથી, કેમ?
ના, મોસ્ટ ઓફ સ્ટાફ બધો આવી જ ગયો છે. બાકીનો સ્ટાફ જે છે એ અમુક સ્ટેન્ડિંગમાં ગયો છે અને બાકીનો બીજા કામથી છે. બાકી બધો મોસ્ટ ઓફ સ્ટાફ બધો આવી જ ગયો છે.
10:30 વાગે આવી ગયેલો સાહેબ,
10:30, નોર્મલી 10:30નો ટાઈમ આવી જાય છે. 5-10 મિનિટ કદાચ કોઈ ડિલે થાય કોઈ કારણસર, બાકી 10:30એ મોસ્ટ ઓફ બધા આવી જાય છે.
પણ 5-10 મિનિટ કરતાં વધારે હતું એવું નહીં લાગતું તમને?
એ જે થયું હતું તે આજે જે છે, ગઈકાલનું જે બજેટનો જે લોડ હતો એના લીધે અમુક થોડા લોકો લેટ આવ્યા છે. બાકી બજેટ હોય ત્યારે લોકો રાત્રે પણ ઘણી વખત જરૂર હોય તો બધા બેસીને પૂરું કામ કરે છે.
અચ્છા, એટલે એમનામાં ફ્લેક્સિબિલિટી આપો છો તમે?
એવું નથી, બેસતા હોય છે એટલે એ લોકો કોઈ 5-10 મિનિટ ડિલે થઈ શકે છે. બાકી નોર્મલી બધા ટાઈમસર આવી જાય છે.
હા, એટલે કોઈ વર્કલોડ એટલે ઓવર ટાઈમ કરે તો તમે બીજા દિવસે એમને આપો છો?
ના ના, એવું નથી, એવું નથી આપતા, એવું નથી હોતું.
અચ્છા,
કામગીરી કદાચ કોઈને કામગીરી રહેતી હોય તો એને કદાચ 5-10 મિનિટ એને કદાચ ડિલે હોય.
પણ 10:30 વાગે આવી ગયેલા બધા?
10:30 નહીં, 10:30એ નોર્મલી આવી જાય છે. કોઈને કદાચ 5-10 મિનિટ.
અત્યારે આવી ગયેલા આજે?
હું એ જ કહું છું કે નોર્મલી આવી જાય છે. કોઈને કાંઈક 5-10 મિનિટ ડિલે થાય, બાકી 10:30 મોસ્ટ ઓફ સ્ટાફ આવી જાય છે.
ચોક્કસથી જે આ ડેપ્યુટી ચીફ અકાઉન્ટન્ટ છે તે એમના સ્ટાફનો, ડિપાર્ટમેન્ટના લોકોનો લૂલો બચાવ કરી રહ્યા છે. તે કહી રહ્યા છે કે સ્ટાફ જે છે તે આવી જાય છે, સમયસર આવી જાય છે, તેવી રીતની વાતો છે તે અત્યારે તે કરી રહ્યા છે.
આપની વાત ઉપરથી કઈ કઈ શાખામાં કયા કર્મચારીઓ કયા ફિલ્ડમાં છે તે બાબતનું જો આપના તરફથી મને વિશેષ માહિતી આપવામાં આવે તો અમે જાણી શકીએ.
સામાન્ય વહીવટીની
સામાન્ય વહીવટ વિભાગની વાત કરો છો તો
આરોગ્ય, ખોરાક, અકાઉન્ટ્સ.
સામાન્ય વહીવટ વિભાગની વાત કરીએ તો સામાન્ય વહીવટ વિભાગમાં કુલ 8000 જેટલું મહેકમ હોય છે. એમાં લેબર કોર્ટ અને કોર્ટની વિગતો હોય છે. આજે જ મારી જાણ હેઠળ 3 કર્મચારીઓ કોર્ટમાં જુબાની દેવા ગયેલા છે. અન્ય શાખાની આરોગ્ય અને ફૂડ ખોરાકની વાત કરો છો તો આપની બાબતો ધ્યાનમાં લઈ અને આકસ્મિક તપાસની અમારા તરફથી કરવામાં આવશે અને આમ છતાં બી અમે શાખા અધિકારીઓ દ્વારા સમયાંતરે કર્મચારીઓનું ચેકિંગ કરવાની સૂચના માનનીય કમિશનર સાહેબ દ્વારા નિયમિત રીતે આપવામાં આવી છે. આ બાબત ધ્યાન ઉપર લઈ અને આ સૂચનને ધ્યાન ઉપર રાખી અને આગળની કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, ખાસ કરીને અમે જે અહીંયાના પટ્ટાવાળા છે,
કોઈ પર્ટિક્યુલર કર્મચારી કે કોઈ પર્ટિક્યુલર વિભાગ માટે કરવામાં આવે તો એની સામે કાર્યવાહી થઈ શકે, કારણ કે કોઈ પટ્ટાવાળાના નિવેદન ઉપર એમના ઉપલા અધિકારીઓને કોઈ બાબત માની અને પગલાં લેવા તે પણ વ્યાજબી નથી. અને આમ છતાં પણ આપનું સૂચન ખૂબ જ વ્યાજબી અને કોર્પોરેશનના હિતનું હોય તે બાબતની નોંધ લઈ અને અમારા તરફથી આ અંગેનો એક્શન પ્લાન ઘડવામાં આવશે.
પટ્ટાવાળા સમયસરથી આવી શકતા હોય તો અધિકારીઓ કેમ?
આવું બાબત મારા ધ્યાન ઉપર નથી, પણ એવું ચોક્કસ આપનું સૂચન છે એ ધ્યાનમાં લઈ કમિશનર સાહેબની પરવાનગી લઈને આગળની કાર્યવાહી કરવામાં આવશે.
બાયોમેટ્રિક મશીનરી છે તે પણ
તે માટેનો પરિપત્ર એક દિવસ પહેલાં જ રાજ્ય સરકારે કર્યો છે અને તે હાલ કમિશનર સાહેબ જોડે વિચારણાધીનમાં છે.
રજિસ્ટરો પણ મેન્ટેન થતા નથી તેવી રીતની આક્ષેપો.
તે બાબતની વિશેષ તપાસ કરી લેવામાં આવશે.
એક વસ્તુ સ્પષ્ટ છે કે જેટલું પણ રિયાલિટી ચેક કરવામાં આવ્યું છે નેશન પ્લસ ન્યૂઝના માધ્યમથી, ત્યાં સ્પષ્ટપણે જણાઈ આવ્યું છે કે જે અધિકારીઓ જે સમયસર આવવા જોઈએ તે અહીંયા જોવા નથી મળતા. 954 કરોડ જેટલું બજેટ જે મહેકમ માટે ચૂકવવામાં આવે છે તેનો વાપર વ્યવસ્થિત રીતે જે કર્મચારીઓ અહીંયા નોકરી કરે છે તે કરતા નથી તે પણ જોવા મળી રહ્યું છે. હવે જોવાનું રહેશે કે આ જે કર્મચારીઓ છે જે સમય પર નથી આવતા તેમના પર શું પગલાં ભરવામાં આવશે. કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.